કોઈકે એવું કીધું હતું કે સુનીતા વિલિયમ્સ જ્યારે અવકાશ યાત્રામાં ગયા, અવકાશયાનમાં, અને એકાદ બે મિનિટ માટે નીચેના ધરતીના વૈજ્ઞાનિકો સાથેની છેડા છૂટી ગયા અને કનેક્શન છૂટી ગયું અને સુનીતા વિલિયમ્સ બોલતા નતા. અહીંયાથી નીચેથી નીચેના વૈજ્ઞાનિકો સુનીતા વિલિયમ્સને ઘણી વખત બોલાવવાની કોશિશ કરે, કનેક્શન ચાલુ, પણ સુનીતા વિલિયમ્સ બોલતા નતા. જ્યારે અવકાશમાં ગયા ત્યારે અડધી એક મિનિટ, દોઢેક મિનિટ પછી સુનીતા વિલિયમ્સ જવાબ આપે છે કે બોલો. પછી નીચેના વૈજ્ઞાનિક પૂછે છે કે અત્યાર સુધી તમારો અવાજ કેમ નતો આવતો? કનેક્શન ચાલુ હતું અને તમારો અવાજ કેમ નતો આવતો? અને સુનીતા વિલિયમ્સ એમ કહે છે કે ધરતીની બહાર જ્યારે હું અવકાશમાં ઉડતી હતી, નીચે આમ કરામ જ્યારે બ્રહ્માંડમાં નજર કરીને ત્યારે કોઈ પણ આધાર વગર આખી પૃથ્વી એમનેમ હવામાં તરે છે, એમનેમ લટકે છે, સૂર્ય લટકે છે, ચંદ્ર લટકે છે, આવા તો લાખો તારા લટકે છે. મારું મગજ કામ ન કર્યું ને એટલે એના ઉપરથી મને લાગે છે કે વિશ્વમાં કોઈક એવી શક્તિ હશે કે આ બધાનું સંચાલન કરી રહી છે. એ જ વાત મારો દુલા કાગ લખે છે કે માડી લટકે લાખું જો બ્રહ્માંડ, એ માડી લટકે લાખું જો બ્રહ્માંડ. આજ તારો પરચો કે માડી તારા પરચાનો નહીં પાર, એ માડી તારા આવા પરચાનો નહીં પાર. હવે ગાવા ગાવા મારે તારી નીંદરડી ના ગીત, એ સોનલમાં તારી નીંદરડી ના ગીત, પણ મારા શબ્દુના એસી માડા મારી મારા પૂરા થયા હો.